દમણના કચીગામ પોલીસે 5.60 લાખની સાયબર છેતરપિંડીનો પર્દાફાશ કરતી ગેંગ ઝડપી. દમણના કચીગામ પોલીસે 5.60 લાખની સાયબર છેતરપિંડીનો પર્દાફાશ કરી ઝારખંડથી ત્રણ મુખ્ય આરોપીઓને ઝડપી પાડ્યા હતા, જ્યારે અન્ય બે આરોપીઓની શોધખોળ ચાલુ છે. કચીગામ વિસ્તારના રહેવાસી અજય રામસિંહ સિંહે 12 ડિસેમ્બર 2024ના રોજ ફરિયાદ નોંધાવી હતી. તેમના પંજાબ નેશનલ બેંકના ખાતામાંથી પીએનબી વન મોબાઈલ એપ મારફતે 8 ડિસેમ્બરે અલગ અલગ હપ્તામાં કુલ 5,59,999 ઉપાડી લેવામાં આવ્યા હતા. આરોપીઓએ પ્રથમ રૂપિયા 1,62,000 ઉપાડ્યા હતા, ત્યારબાદ વધુ રકમ ઉપાડી હતી. પછી એક તાત્કાલિક લોન પાસ કરાવી હતી. અંતે બાકીની રકમ પણ ઉપાડી લીધી હતી. પોલીસની તપાસમાં મોહમ્મદ રિયાઝ અંસારી અને તેના પુત્ર રિયાઝુદ્દીન અંસારીના બેંક ખાતાઓમાં છેતરપિંડીની રકમ જમા થતી હોવાનું બહાર આવ્યું. આરોપીઓએ નકલી દસ્તાવેજોથી બેંક ખાતાઓ ખોલી પૈસા ટ્રાન્સફર કરાવ્યા હતા. પોલીસ અધિક્ષક કેતન બંસલ અને એસડીપીઓ તનુ શર્માના માર્ગદર્શન હેઠળ પોલીસ ટીમ ઝારખંડ ગઈ હતી. ધનબાદમાંથી રિયાઝ અને રિયાઝુદ્દીનની ધરપકડ કરવામાં આવી હતી. જામતારાના પલાટા ગામમાંથી ત્રીજા આરોપી મુઝફ્ફર અંસારીને પણ પકડી લેવામાં આવ્યો હતો. પૂછપરછમાં જાણવા મળ્યું કે આરોપીઓ અન્ય સાયબર ગુનેગારો સાથે મળીને કામ કરતા હતા. તેઓ દૂષિત એપીકે ફાઇલો મોકલી પીડિતાના મોબાઈલ ફોનને હેક કરતા હતા. લોન મંજૂર કરાવી રકમ ઉપાડી લેતા હતા. છેતરપિંડીથી મેળવેલ નાણાં ધનબાદના સીએસસી કેન્દ્રો મારફતે રોકડમાં બદલવામાં આવતા હતા. ત્રણેય આરોપીઓને દમણ લાવવામાં આવ્યા અને 28 જુલાઈ સુધી પોલીસ કસ્ટડીમાં રાખવામાં આવ્યા છે. ફરાર બે આરોપીઓની શોધ માટે તપાસ ચાલુ છે. દમણ પોલીસે નાગરિકોને અજાણી એપીકે ફાઇલ કે શંકાસ્પદ લિંક ન ખોલવા અપીલ કરી છે. ઓટીપી કે બેંક વિગતો કોઈની સાથે શેર ન કરવા સૂચના આપી છે.